અંકલેશ્વરમાં વરસાદી આફતને પગલે અનેક ઉદ્યોગ એકમને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. અતિ ભારે વરસાદના કારણે ઔદ્યોગિક વસાહતમાં અનેક ફેક્ટરીઓમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. પ્લાન્ટ બંધ રાખી તકેદારી રૂપે વરસાદી પાણી અટકાવવાના માટે મથામણ કરવી પડી રહી છે. કનોડિયા કેમિકલ ચોકડી તરફ વારંવાર સર્જાતી સમસ્યાઓ વચ્ચે પાણી નિકાલ યોગ્ય રીતે કરવા નોટિફાઈડ દ્વારા કાર્યવાહી કરાય તેવી ઉદ્યોગકારોએ માંગ કરી હતી. છેલ્લા ત્રણ દિવસોથી અંકલેશ્વર પંથકમાં અતિભારે વરસાદને કારણે સામાન્ય જનજીવન ઉપરાંત ઔદ્યોગિક વસાહતમાં અનેક ફેક્ટરીઓમાં વરસાદી પાણી ઘૂસી જતા કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. જીઆઈડીસી વિસ્તારમાં પણ ભારે પાણી ભરાયા હતા. અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તાર ઉપરાંત સૌથી વધુ આશ્ચર્ય વચ્ચે ઔદ્યોગિક વસાહતમાં ફ્રીકોમ ચોકડી, કોરોમંડલ ચોકડી, ગ્લેનમાર્ક એલ ડી ચોકડી જેવા વિસ્તારોમાં રોડ ઉપર ઘૂંટણસમા પાણી ફરી વળ્યા હતા અને અનેક ઉદ્યોગ એકમોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા હતા. જ્યારે અંકલેશ્વર જીઆઈડીસીના પ્લોટ નંબર ચોત્રીસ ઝીરો સાત સ્થિત Kanoria chemicals and industries limited કંપનીમાં વ્યાપક પ્રમાણમાં કંપની સંકુલમાં પ્લાન્ટ એરિયા સુધી પાણી ફરી વળતા ઉત્પાદન પ્રક્રિયા ખોરંભે પડી હતી. તેમજ કરોડો રૂપિયાની મશીનરી, ફિનિશડ તેમજ કાચા માલના જથ્થાને નુકસાન પહોંચ્યું હોવાનો અંદાજ સેવાઈ રહ્યો છે. તો ઠપ્પ થયેલી ઉત્પાદન પ્રક્રિયા પૂર્વવત કરવા સમગ્ર પ્લાન્ટને ફરજિયાત શટડાઉન કરવાની ફરજ પડે તેવી પણ નોબત સર્જાઈ હતી. મોટા ઉત્પાદન ઉપરાંત નાના લઘુ અનેક ઉદ્યોગ એકમોમાં પણ વરસાદી પાણીએ વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું. ખાસ કરીને ડાઇઝ પિગમેન્ટ બનાવતા એકમોના સંચાલકોને આર્થિક મંદી વચ્ચે વરસાદી આફતને પગલે થયેલા આકસ્મિક નુકસાન પડ્યા ઉપર પાટું જેવી નોબત સર્જી દીધી હતી. મળતી માહિતી પ્રમાણે વરસાદી આફતનો ભોગ બનેલા અનેક કંપનીઓ આ અંગે નોટિફાઈડ એરિયા ઓથોરિટી ઉપરાંત જીઆઈડીસી નિગમને લેખિતમાં રજૂઆત કરી વરસાદી પાણીનો યોગ્ય નિકાલ તેમજ અન્ય માળખાકીય સુવિધા સુદૃઢ બનાવવાની માંગ કરી હોવાનું જાણવા મળ્યું હતું.